એ વીરા કોઈ રે એ વતાવો શિકોતર નો મડળો. એ માતા મારી કાયાનો ગળનાર રે કોઈ રે એ વતાવો શિકોતર નો મડળો. એ માતા મારી કાયાનો ગળનારી રે કોઈ રે એ વતાવો અખત માનો મડળો. એ વીરા કોઈ રે એ વતાવો વઘાર વાળો મડળો. એ વીરા કોઈ રે એ વતાવો માતા વાળો મડળો. બાપો મારી વઘારની શિકોતર બાપો.
તે હું શિકોતર છું. જેને ફૂલ નાખ્યો ને એને માનવાનું ફૂલ ના કરતી અધિક તમને આલતી ગયો. એ હું શિકોતર છું. હું જવું વખત છું અને બોલે પૂરું પાડું છું એવું મારો ભગવાન કે માતા એવું કહું છું. તે કદાચ મારા આશીર્વાદ આલ્યા અને ફૂલ લેનારી માતા જ છું, પણ ફૂલ ઘણી જાતનો હોય છે. એ હું શિકોતર જવું વખત છું. તે મારા ફૂલનું નાખેલું, મારા દેવ પર નાખેલું, એનું કદાચ પોતી પકવાળી માતા છું અને પકવીને આલું છું અને પૂરું પાડતી જાઉં. એ હું શિકોતર જવું વખત. તો તમારી વેળાએ કદાચ વખો
મળી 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 મળી.
અને વખાના મારે તો કદાચ મારા ઉપર ફૂલ નાખ્યું તો કદાચ હતા ના કદાચ જગતમાં માતા નાખે. એ હું
ઓ ભાઈ, ઓ ભાઈ, મારી શિકોતર જેવી વાત મોડસ.
કે તમે મારા દેવના થઈ જાય છો વીરા, તમે મન દેવન નમ્યા છો તો દુનિયામાં નમવાની વેળાની આવલ્યા. જગતમાં મોનવી ખાઈને ખોટું બોલ્યા. મારે મારી વઘારની મારે શિકોતર તમારો દીવો લઈને કોઈ દાડો ખોટું બોલતી નહીં માં. ઓય આવજે આવજે મારી દેહડાઈ ઓ શિકોતર આવજે. મારે મારી અરે રે અરે મારા સવકાર શેઠિયા બોલો.
તે આ તો હું વેળાએ પ્રણીશી નાગજી માતા હવનું માતા હારું બોલું છું અને મારા છોકરીએ બોલું છું, પૂરું પાડું છું. અને જે જે વસ્તી નમજ છે, વિશ્વ નમજ છે, નીતિ રાખીને નમજ છે, એનું આજનું કાલ થા પણ કર્યો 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 માતા એવું કહું છું. આજનું કાલ કર્યો પણ જે કદાચ જે વિશ્વાય નમતા હ, જે શ્રદ્ધા રાખતા, જે નીતિથી રમતા હ, એનો મારો ભગવાન પૂરું પાડસ. આશીર્વાદ આલી નહીં ગયા સાચો જાજ કહું છું. વેણ ખાધું હ, મારો બોલ ખાધો, દુનિયામાં નમ્યા વગર ન્યાય આગળ ચાલતું નહીં અને ન્યાય લેખા છોડતી નહીં. વિશ્વ આલું છે એવું નહીં કહેતી, ભરોસો આલીને કહું છું, બોલે પૂરું પાડીને કહું છું. એટલે ટોપું હ અને ટોપાનો વિશ્વાસ વિશ્વાસ નીતિ વળાની શું માતા. એટલે હું મારા આશીર્વાદ એવા છે કે તમે વિશ્વાસથી કરો છો, તમે નીતિથી વાપરો છો, મારા થોડા કદાચ નીતિથી મજૂરી કરો છો, એનો હું તમારા કુળને તમારા દેવને ભેગી થઈને પાછું ભેગું કરી આલ્યો, એ ભેગી થઈને ભેગું કરી આલ્યો. એ મારા દેવના આશીર્વાદ છે, મારી દેવની શ્રદ્ધા છે, મારા દેવનો વિશ્વાસ છે. એમાં શોય કદાચ અપવાદ થયું નહીં, અપવાદ થા નહીં. હવે વેળાએ વગાડને શીખોતર કહું છું, જે બોલું એ પૂરું કરી આલ્યો. અને જેનો ટોપ જેવો ટાઈમ હ તો શ્રદ્ધા બનશે, વિશ્વાસ બનશે, અને તમારો દાડો બનશે, એટલે એનું કામ થઈ જાય. જેવું ટોપ ઉપર તમારું જેવા ટાઈમે કરવું છે, મને વગાડની માતાને આવડે છે. એ મારા દેવના ભગવાન એવું કહીશ, માતા એવું કહું છું, પણ એવી કહેશ.
ઓય આવજે આવજે અરે મારી પેઢીની હાથવેલી પાલવેલી ઓ મૂળી બોલો મા. જગતમાં તું નામ લેવો તો ઓ દેવી મેઠો મેઠો લાડ યમન ગુણ કરો તમા, પણ મલી તો જગતમાં મલી જોણજે, કોઈ દાડો પાહુ નો મિલતી માં, કોઈ દાડો બાપડા બચારા થવાની વેળા નો લાવજે માં.
પેલું કને ના તો પછી
માળી પેલો માળી કનેનો આવ્યો ફૂલ ભાઈ, પેલો ફૂલ કનેનો આવ્યો? હા, લાલભાઈ તમે નો આવ્યો?
ભરત છે, ભરત
ભરતજી ને આયા.
ભરત હોય ને તો
ભરતજી
આશીર્વાદ છે મારા દેવના, આશીર્વાદ છે.
ઓ દેવી ઓ મારી શિકોતર, દાડામાં એકવાર મારા અખત મંડળની ખબર પૂછજે માં. ઓ દેવી માય મે નેના છીએ પણ જબરે તો તારી શિકોતરના રોમની સવો માં. માય મે ગરીબ છીએ, મારી વઘારની શિકોતર જીતુભાઈ દુનિયામાં ગરીબ નહીં લ્યા. ઓ દેવી કોઈ દાડો મારા અખત મંડળમાં માં કોઈને તારા ઓરતા ના રહી જાય, મારી માઢોળી બોલો.
વધાવો બને તે ભરતજી કદાચ માતા છું, વિશ્વા નીતિ શ્રદ્ધા રાખેલી માતા દેવી છે. બોલવું પડવું તમારા પાણા, મારું બોલવું મારા પાણા છે. તે મારો ભગવાન બહુ જબરો, માતા જબરી નહીં. સમય ધૂણો કરું છું અને બોલે કરતી જઉં છું. તે ભરત કદાચ તમે મને આલ્યું છે અને મેં તમને આલ્યું છે. કદાચ હું કર્યું મને તો ફાવતું નહીં, પણ તમે નાખ્યો એટલે મને એવું થયું કે જગતમાં ટોપું કર્યું છે, તે ટોપાનું તમારે હાલતી જો ભરતજી બહુ હાસાવી ગયું. એ માતા છે, પણ મારો બોલ છે, બોલે વચનની માતા છું. સ્વાથી લાવું સ્વાથી આવતું મને ખબર નહીં, પણ એટલું વેળાએ કહું છું કે બોલો પડજો, તમારા બોલે રહો હું જગતમાં બોલે નાગજી પૂરું કરતી ગયું. એવું મારું માતાનું કહેવું છે. હું કોઈનું લેતી નહીં અને આલે પૂરું કર્યા થતી નહીં. એ હું શીખોતર માતા છું. તે મારા બોલને હાથ મારા રાખશો તો તમારા બોલને હાથ હું તમે રહ્યો. એ માતા છું. પણ બહુ હસાવજો મારા વચનને. હવે વેળાએ વગાડને શીખોતર કહું છું. તે તમે કદાચ મજૂરી કરીને તમારો કદાચ આશા પૂરી કરી હોય તો માતા હવની આશા પૂરી કરું છું. અને આલ્યો એ આસવો તો ભરે કદાચ રૂપિયો રૂપિયા નાખજો નેઠા જગતમાં મને રોમ રમને કહેવાનું. એ હું શીખોતર છું. એ મારા દેવના ભગવાન એવું કહીશ, હું ઉગાની માતા એવું કહું છું. દાડા પર આ દાદા ત્રણ નોટો હાલતી જો તે તમારા કરમને નસીબની મારી નહીં. તે ભગવાન કદાચ ભેગું થાય અને લક્ષ્મીએ કદાચ તમારા ઘેર વાહો રહ, પણ હાસવી કર્મો રાખવી તમારા પણ ખોટી વાપરીને ખોટી જગ્યાએ શૂઝ કરવો નહીં. પૈસાને કદાચ જગતમાં ધારે જેટલું ધારછેલો ઘર ભરી કાઢ્યો. હું એ શીખોતર છું. મને બીજું કંઈ આવડતું નહીં, હું બીજું કંઈ કરતી નહીં. એવું મારા દેવના ભગવાન એવું કીધું, માતા એવું કહું છું. બોલ્યો કરતી જેટલું કહું છું જરૂર. એ મારા દેવના ભગવાન એવું કીધું, માતા એવું કહું છું, ગાંડે શીખોતર એવું કહું છું. પણ તમારું બોલ્યું ર તો મારું દેવનું પડ્યું. તે સીધા નવ કમ્પ્લીટ નહીં વધાવવામાં. હા, નવ નહીં વાકડા નહીં, નવ કયો ભલે ક્યાં થાય પણ નવ તો મારા છે કે. એટલે મને માતાને બહુ બહુ મારા વચનના હસવશો તો મારા બોલના હસવશો, તમારું બોલ્યું કદાચ પૂરું થયું. મારું અગાની શીખોતર માતાનું કહેવું છે.
જતા રહી.
તમારી નોટ તો કદાચ આલી જ હતી, પણ આ મારી નોટ છે.
માડી માડી.
તમારો હિસાબ પૂરો કરીને સરવાળા હિસાબ મારી મુંજી આપણો પૈસા આલું છું, પણ વચન બહુ પાડજો. આગળ પંચાવન વાળી છે એટલે બહુ હાસવાની તમારી છે, એ બહુ વાંચવાની તમારી છે. પાછળ આંકડા તો ઘણું, પણ છેડી આગળ કોઈક દાડો ગણવા આવડે છે. એ શોથી લાવું શો જાય છે મને ખબર નહીં, પણ મને માતાને એટલો ફાવે છે અને એક પર ફાવે છે એટલે જગત હું એ પૂરું પાડું છું. એ મોગાની શીખોતર જો મજા અને હાવું મંડળને મજા, હાવું મંડળ હાલતી ગયો.
કાઢીને હાલતી ડાયરેક્ટ બનાવતી જો, પણ શોથી આવે ને માતા એવું નહીં પણ હાલતી જો હું શીખોતર કહું છું.
દેવી દેવી અમાર અખત મંડળ ને અમારી શિકોતર.